Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. અને પહેલાં તો વ્લોગના શરૂઆતમાં જ એક બેડ ન્યૂઝ કહેવાય એવી એક અપડેટ આપી દઉં કે 3 દિવસથી જે ફીવર હતો એના લીધે ગઈકાલે રિપોર્ટ્સ કરાવ્યા હતા, because કાલ રાત્રે પણ મને ઠંડી ચડીને તાવને એવું હતું, તો રિપોર્ટ્સમાં સીઆરપી કાઉન્ટ વધારે આવ્યા છે, એટલે આજે જઈ રહ્યા છે ચેકઅપ માટે કેડી હોસ્પિટલમાં. અને એના સિવાય વ્લોગ ના આવવાના ઘણા બધા રીઝન છે કે વ્લોગમાં એવું છે કે ભાઈ નિકેશ સવારે ઓફિસ જતા રહે એટલે સવારે કંઈ શૂટ એટલું થાય ના થાય, કેમ કે હું થોડી લેટ ઉઠું છું. Because છે ને લેટ એટલે ઉઠવાનું ઘણા બધા રીઝન છે, પણ મેઇન રીઝન એ છે કે ફીવર આવે છે ને તો ફૂલ નાઇટ ઊંઘ આવતી નથી. અને પહેલાં તો નિકેશને મળાવી લઉં. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જો હોસ્પિટલ જઈ રહ્યા છીએ. વહેલો આવી ગયો આજે.
યસ
ડૉક્ટરનો કોલ આવ્યો હતો કે ભાઈ રિપોર્ટ સારો નથી તો એકવાર આવીને બતાવી જાઓ તો સારું એમ.
યસ, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. ખબર નહીં કયા રીઝનથી આ પ્રોબ્લેમ આવ્યો.
છેલ્લા 12 દિવસથી તો તાવ નતો આવ્યો, પણ ખબર નહીં અચાનક પાછો આવી ગયો.
સીઆરપી કાઉન્ટ. બિલકુલ ફીવર નહોતો, બિલકુલ ફીવર નહોતો. હા, થોડું મતલબ વીકનેસ જેવું તો હતું, કેમ કે આટલો બધા દિવસ રહ્યા છે એટલે તો weakness. Company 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 cut કરી દો. નિકેશ આમ કંપની સિવાય ફોન મતલબ બપોરે ઓછા આવે એમ તો, જો કે કંપનીવાળા તો આખો દિવસ હેરાન કરતા જ હોય ને.
ચાલુ ચાલુ જોઈએ યાર.
યસ, તો હા, કાલ સવારે આરજે દમાણી સર, જેને તમે લાસ્ટ વ્લોગની અંદર જોયા છે, હોસ્પિટલનો જે વ્લોગ હતો એમાં સરનો સામેથી કાલે કોલ આવ્યો હતો કે કેવું છે કેવું નહીં, એટલે નિકેશે વાત કરી કે 2-3 દિવસથી તાવ આવે છે, તો કે આટલા દિવસ તો 12 દિવસ તો તાવ નહોતો આવ્યો અને આજે 2-3 દિવસથી તાવ આવ્યો, એના લીધે થઈને સરે એવું કીધું હતું કે આજે પણ તાવ આવે તો સીબીસી સીઆરપીનો રિપોર્ટ કરાવજો, પણ કાલ સાંજે તાવ આવ્યો એટલે પછી કાલે રાત્રે ને રાત્રે રિપોર્ટ કરાવી દીધું અને આજે અમે લોકો જઈ રહ્યા છે ચેકઅપ માટે. આજે ડૉક્ટર શું કહે છે શું નહીં એ પણ તમને લોકોને અમે અપડેટ કરી દઈશું. અને બીજી એક વસ્તુ કે રીલ્સનું કામ હોય તો હું બપોરે તો નથી જ જતી, સાંજના ટાઈમે જઉં છું ને એકાદી રીલ્સ કરું, એટલે મતલબ દિવસની એક જ કરવાની, એનાથી વધારે આવે તો પણ નહીં જ કરવાની, એવું ફિક્સ જ કરેલું. જો કે ઘરના ના પાડે છે એટલે જબરદસ્તી હું એક કરું છું, કેમ કે થોડું પેલું શું કામમાં મારું મન લાગ્યું રહે અને એ બધું. તો એ બાબતે તમે શું કહેશો?
કામમાં તો કેવું છે ખબર છે, એટલે 4 વાગ્યા પછી જ મોકલીએ છે બહાર, અને એ બી એક જ રીલ માટે.
એ જબરદસ્તી કરે ત્યારે.
એટલે શું કે ભાઈ એને અપડેટ મળતી રહે બધી.
યસ, તો મને છે ને ઘરમાં ને ઘરમાં નથી ગમતું, એટલે હું રીલ્સ તમારા લોકો સાથે શેર કરું છું, તો એના લીધે પણ તમને ખબર પડે કે હા અત્યારે એટલું બેટર છે. તો કેવું છે કે બહુ બધા દવાખાનાના બ્લોગ થઈ ગયા પછી એકની એક વસ્તુ બધાના મગજમાં નાખવાનો પણ કોઈ મતલબ નથી કે ભાઈ આજે આ તાવ આવ્યો, આજે આમ થયું તેમ થયું, એટલે પછી બ્લોગ પણ શૂટ નથી કરી રહ્યા. બટ જેટલો પોસિબલ થશે એટલો વ્લોગ આવશે, કેમ કે પછી વ્લોગનું એડિટિંગને બધું સેટ નથી થતું, કેમ કે વધારે પડતું આમાં કહેવાય ને કે મગજને કસવું પડે, એટલે હું હમણાં થોડી આરામમાં જ છું. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ પણ આવે છે કે વ્લોગ નહીં આવે તો ચાલશે, પણ તમે તમારા હેલ્થનું ધ્યાન રાખો. તો અત્યારે જઈ રહ્યા છે કેડી હોસ્પિટલે અને ડૉક્ટર શું કહે છે એ પણ તમને લોકોને ઇન્ફોર્મ કરીશું, ત્યાંથી ચેકઅપ કરાવીને રિટર્ન નીકળીએ એટલે.
ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે. જો કે ઘરે તો ક્યારના પહોંચી ગયા હતા, બટ થોડું કામ હતું એટલે પછી નિકેશ ગયા હતા મારા ફોઈના ઘરે. ને એમ અહીંયા હું તમને બતાવું, નીચે શું રમે છે? શું શું પણ બે કોણ આવ્યું છે? આમ મારી સામું જો પહેલા, કોણ આવ્યું છે આપણા? કોની દીદી? દીદી કોની? એવું ના કરા. હાય બોલ જોરથી. તો બધા કહેજો કે આનો ફેસ કટ કોના જેવો આવે છે, હે ને?
કોના જેવો?
હેલો, કોના જેવો લાગે તમને?
તારા જેવો.
હા, પતલી પતલી માર જેવી જ છે, સેમ.
નાજુક ને નમણી.
નાજુક ને નમણી. અમાર સીટુ છે ને નાની નાની હતી ને 6 મહિનાની, ત્યારે બહુ આવતી હતી નહીં? આના નિશિવ કે પપ્પાને શું કહેતો હતો?
ઇન્ટ્રોડક્શન તો આપ, કોણ છે એમ.
હા, આ મારી ભત્રીજી છે, હે ને? હા, તો ગાઈઝ અહીંયા નિશિવને બંને રમે છે અને નિશિવ શું કહે છે? પપ્પા જા, દીદી દીદી બંગ એમ. નિશુ, પપ્પા બેઠા, પપ્પાને શું કહેતો હતો તું? દીદી રમે એમ, પપ્પા જાય. વાહ વાહ, જો દીદીને જો કેવો શાંતિથી રમે છે. એ એ કેચ કરવા માટે એનો હાથ તો શું રાખ્યો એ?
નિશુ, વોલીબોલ કેમ રમવાનું બેટા? વોલીબોલ એમ રમવાનું? કેમ મારવાનું? આમ.
ઓય એ હે,
હા.
અને ફૂટબોલ કેમ રમવાનો?
અને ફૂટબોલ?
ફૂટબોલ કેમ રમવાનો? હવે પાછો એના માટે એને બોલ જોશે યાર, હવે લેવા જશે એનો બોલ.
બોલ જોઈશે.
તો હું તમને અપડેટ તો આપું જ છું ગાઈઝ, પણ તેની પહેલાં આપણે છે ને નિશિવની મસ્તી જોઈ લઈએ, બરાબર ને નિશિવ? ફૂટબોલ કેમ રમવાનો? આય હાય. અને નિશુ, ક્રિકેટ? ક્રિકેટ? હા, ક્રિકેટ કેમ રમવાની? આય હાય, નિશુએ શું માર્યું?
એને બતાવીએ બોલ કેવો મારે છે, જો જોરદાર.
હા, ચલો બતાવો બતાવો, ચલો
લા બેટા, બોલ આપો, પપ્પા બોલ નાખે.
તમને હાલો તો. દીદી દીદી નાખશે, દીદી નાખશે એમ કે દીદી નાખશે.
હા, દીદી નાખે, ચલો.
આ લો, થઈ ગયો કલર. શું બે?
હા, ચાલ ફટાફટ રમવાનું કર ને તું.
હા, દીદી જ નાખશે બેટા, દીદી જ નાખશે. હા બેટા,
હા, ચલ રમવાનું કર પેલા.
ઈશુ રેડી?
રેડી?
યે
ચલો
ઓયમાં,
ચલો, 1 2 and 3.
Ready? છે
હા, 6 6. ચલો, 1 2 and
યે, out out, Nishu out.
ચલો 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 ચલો.
યે, ચલો, 3, 2, 1, રેડી. આય હાય હાય, અલ્યા નિશુ આઉટ થઈ ગયો. નિશુ, હવે તું આઉટ થઈ ગયો હો. આંશી, હાય કર દે તો. તાર નામ શું છે?
આંશી.
તું વ્લોગ બનાવું છું? કેવી રીતે બનાવું છું?
મોબાઈલ.
પણ બોલે છે શું એ તો મને કે.
બધું.
પણ મને કહેતો ખરી. ચલ, આ ફોન છે, બરાબર? તું કેવી રીતે વ્લોગ બનાવે છે, મને બનાવીને બતાય તો, બતાય તો.
હિન્દીમાં બોલું છું એમ બોલ.
હિન્દીમાં બનાવું છો? બોલ તો. ઊભો રે બેટા, ઊભો રે એક મિનિટ. દીદીને બોલ, શું બોલે છે?
Hello guys.
પછી પછી બોલ તો ખરી આગળ.
રિયલમાં નહીં બનાવવાનો, એમને બોલ.
બોલીને બતાય ચલ મને.
Hello guys.
બસ ખાલી હેલો ગાઈઝ જ કહેવાનું કે હું બાના ઘરે આવી છું, અહીંયા ફિયા છે, ભાઈ છે, એવું બધું બોલવાનું ને? તું મારો વ્લોગ જોઉં છું તો હું કેવી રીતે બોલું છું? નોટિસ કરે જ તું?
ઊંઘી જવું છે?
હા. ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને આ બંને નાની નાની ઢીંગલીઓ જે મારી હતી એ મારી ભત્રીજી છે અને બહુ જ ક્યુટ છે, બહુ સ્વીટ છે અને કહેવાય ને કે આમ બહુ શાંત પણ છે. અને બીજી એક વસ્તુ કે આજે અમે લોકો હોસ્પિટલ ગયા હતા તો સીઆરપી કાઉન્ટ જે છે એ મારે વધારે આવ્યા છે. એના લીધે 5 દિવસની અત્યારે મેડિસિન્સ આપી છે અને 5 દિવસ પછી ચેકઅપ કરાવવાનો છે, સીઆરપીનો રિપોર્ટ કરાવવાનો છે. અને આમ તો બધું નોર્મલ જ કીધું છે, વાયરલ ઇન્ફેક્શન કીધું છે, એટલે થોડા દિવસમાં સારું થઈ જશે. અને વ્લોગ નથી આવતા એના આ બધા જ રીઝન છે. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય, હરે કૃષ્ણ.